Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 5 જાન્યુઆરી અને રવિવાર. હવે મિત્રો, ભારતમાં કપાસ કેટલો બજારમાં આવ્યો અને કેટલો બાકી રહ્યો ગુજરાત સહિતનું તે આપણે જોઈશું. અને મિત્રો, કપાસની બજારને ખરેખર કેવી રીતે પસાડવામાં આવી તેની આપણે વાત જોઈએ તો માનો કે આપણે ભારતમાં બીજા નંબરનું ઉત્પાદન, ચીનમાં પહેલા નંબરનું ઉત્પાદન, અમેરિકામાં ત્રીજું, બ્રાઝિલમાં ચોથું. હવે બ્રાઝિલ ત્રીજે આવ્યું છે અને અમેરિકા ચોથું. અને વપરાશમાં ભારત બીજા નંબરે અને અમેરિકા, ચીન પહેલા નંબરે. અમેરિકા અને બ્રાઝિલ એ ક્યારેય એટલો વપરાશ કરતું નથી, તે 75% જેવી તેના માલનો તેને નિકાસ કરવી પડે છે. 20-25% બેનો વપરાશ છે ઘરેલું. અને ઓસ્ટ્રેલિયાનો પાક બહુ ગણાય નહીં, એનો કોઈ એવડો મોટો પાક નથી કે એ અસર કરી જાય. હવે મિત્રો, ભારત અને ચીનનું બહુ ઊંચું ઉત્પાદન બતાવાઈ ગયું એટલે બ્રાઝિલને અમેરિકામાં ડર બેસી ગયો કે અહીંયા એટલું મોટું ઉત્પાદન હોય તો આપણે નિકાલ કઈ રીતે માલનો કરવો, એટલે સસ્તા ભાવે તેમને નિકાલ કર્યો. અહીંયા સસ્તા ભાવના વૈશ્વિક થયા તો આપણે બજારને બાનું મળી ગયું. એટલે આપણે સસ્તો માલ, વૈશ્વિક સસ્તો માલ, આપણે આયાત ડ્યુટી છે 11%, બીજા ખર્ચા લાગે, પણ વૈશ્વિક બજાર તોડવામાં આવી એટલે આપણે બજાર પણ ઉંચકાણી નહીં. અને મિત્રો, જે આવકો છે તે આવકોને વધારે બતાવવામાં આવે છે. પોઝિટિવ કોઈ સમાચારો હોય તો તેને નાનું અમથું જો લીક થયા હોય તો નાનો અમથો અહેવાલ બનાવવામાં આવે અને એને ઢાંકવામાં એવા નેગેટિવ સમાચારો આપવામાં આવ્યા. એટલે મિત્રો, બજાર ખરેખર પડી ગઈ. પણ મિત્રો, હાજર માલમાં લોચા થાય. હવે આપણે સીસીઆઈનું જો સીસીઆઈના આંકડા જોઈએ મિત્રો, તો સીસીઆઈના 25 નવેમ્બરે 8 લાખ ગાંસડીની ખરીદી હતી. ત્યાર પછી કોઈ સીસીઆઈ દરરોજ આંકડા આપે, પ્રેસ કોન્ફરન્સ કરે એવું નથી, પણ એવા અહેવાલો ફેલાવવામાં આવ્યા કે 15 ડિસેમ્બરે 31 લાખ ગાંસડી ખરીદી લીધી સીસીઆઈ અને તેલંગાણાનું જ બહાનું આપવામાં આવે અને તેલંગાણાથી 20 લાખ ગાંસડી 15 ડિસેમ્બર સુધીમાં ખરીદાઈ ગઈ. અને બજારમાં આવ્યો એ જુદો, અને બજારમાં આવ્યો જે આપણે કાયમ આંકડા આપીએ છીએ બજારમાં આવ્યો તેના જ છે. સીસીઆઈને પછી ભેળવી દેવામાં આવે. ક્યાંક આંકડામાં સેટલમેન્ટ ન થાય તો એનું બહાનું કે સીસીઆઈ, જો આંકડાનું સેટિંગ થાય તો સીસીઆઈને બહાર કરી દેવામાં આવે, નકર ખરીદી અંદર કરી લેવામાં આવે અંદાજોમાં આંકડામાં. છતાં મિત્રો, આપણે એમાં કાંઈ ન કરી શકીએ.
આપણે ગુજરાતમાં એવો પાક છે નહીં, પણ એ લોકોની પાસે કાયમના ડેટા હોય છે, દર વર્ષના ડેટા હોય છે કે આ તારીખ સુધીમાં એટલો કપાસ આવ્યો હતો, 23 24, 24 પછી કે 20 21, 22 23. અને બે ત્રણ છેલ્લા જે વર્ષો ગયા એમાં ખેડૂતોએ આપણે હાંચવો હતો અને આપણે વાવેતરો વધારે હતા, તો બજારને પછાડવામાં આવી અને ખેડૂતોને નુકસાની વેઠવાની આવી. એટલે આપણે કાંઈ સાચવવાના નથી, પણ ત્યાં એવું સાબિત થાય છે કે આ લોકો હજી સાચવીને બેઠા છે, ખરેખર માલ છે નહીં. હવે મિત્રો, આપણે અત્યારે આવકની વાત કરીએ. કાલ તો આવક ઘટી જ છે, 1,48,400 ગાંસડી જ આવી છે. એ આપણે સોમવારે વાત કરીશું. અત્યારે ચાલુ સિઝનનો કેટલો કપાસ આવ્યો એની વાત કરી દઈએ તો ઉત્તર ભારતમાંથી 14,66,500 ગાંસડી આવ્યો, ગુજરાતમાંથી 22,87,000 ગાંસડી આવ્યો, મહારાષ્ટ્રમાંથી 25,35,000 ગાંસડી આવ્યો, મધ્યપ્રદેશમાંથી 10,04,600 ગાંસડી આવ્યો, કર્ણાટકમાંથી 15,75,900 ગાંસડી આવી, તેલંગાણામાં 33,25,900 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 7 લાખ ગાંસડી, તમિલનાડુમાંથી 55,000 ગાંસડી અને ઓરિસ્સામાંથી 95,000 ગાંસડી આવી. ચાલુ સિઝનનો કુલ 130,77,600 ગાંસડી કપાસની આવક થઈ ગઈ. સીસીઆઈના અલગ અલગ બહાના આપવામાં આવે છતાં ખેડૂતોને કોઈ ગળે નથી ઉતરતું. 40 લાખે ગયું, 42 લાખે ગયું, 48 લાખે ગયું, ગાંસડી ખરીદી લીધી. દરરોજની 1 લાખ ગાંસડી ખરીદે છે એવા અહેવાલો આવ્યા, 2 લાખ ગાંસડી ખરીદે એવા અહેવાલો આવ્યા. છતાં આપણે 48 નહીં, 42 નહીં, 35 લાખ ગાંસડી ગણીએ તો મિત્રો, 130 લાખ ગાંસડી બજારમાં અને 35 લાખ સીસીઆઈનો, તો કુલ 165 લાખ ગાંસડી બજારમાં આવ્યો. હવે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાનો 302 લાખ ગાંસડીનો અંદાજ છે, તેમાંથી 165 લાખ ગાંસડી બાદ કરો એટલે 137 લાખ ગાંસડી આવવાનો બાકી રહ્યો. હવે મિત્રો, હાજર માલ ઘટે તો અત્યારે જો આયાતમાં આયાત ડ્યુટી છે, શિપિંગના ખર્ચા છે, અત્યારે અમેરિકન પોર્ટમાંથી હડતાલ પણ ચાલે છે, ભાવ વધારા કરવાના શિપિંગના આ તે બધા. હવે મિત્રો, આયાતમાં ડ્યુટી લાગે અને એ ખર્ચા લાગે, અહીંયા હાજર માલ જોઈએ એટલો નથી, એટલે સીસીઆઈ પાસે સરકાર પાસે દેકારો કરી સીસીઆઈના ભાવ તોડીને અત્યારે 54,200 300 આપણે ગાંસડીના ભાવ હાલે છે, તો સીસીઆઈ પાસેથી 51,600 ને 52,600 ને એમ ખરીદી લેવામાં આવે છે અને વધારવામાં આવ્યું. અને સીસીઆઈનો જે કાયમની ખરીદી ઊંચી બતાવી અને કાયમ ઊંચી ખરીદાઈ જાય છે એવું કહીને ખેડૂતોમાં ગભરાટ ફેલાવવાની પણ વાત છે. તો ખેડૂતો પાસે ખરેખર માલ તો છે નહીં એટલો, જે લોકો ધારીને બેઠા છે, જે એમના ડેટા બતાવે છે, એમની જે કાયમિકના ડેટા એ મુજબ માલ છે નહીં.
એટલે મિત્રો, હાજર માલમાં જાન્યુઆરી મહિના પછી ખેંચ પડતી જ હોય છે, માંગ વધતી જ હોય છે, ભાવ વધતા જ હોય છે મેજોરિટી. પણ પાછલા વર્ષોમાં જે ખેડૂતોએ માલ સાચવ્યો હતો તે લોકોએ તેમાં નુકસાની પહોંચાડી, એટલે ચોક્કસ કહી નથી શકાતું. હાજર માલમાં ગાબડું પડશે, પણ આ લોકોને એવું છે કે ખેડૂતોએ સાચવ્યું હશે એટલે બજાર નથી ચાલવા દેતા. સીસીઆઈના બાના આવશે, સીસીઆઈ પાસેથી એટલું રૂ ખરીદ્યું અને એવું કંઈ ન કરી બતાવે કે સરકાર પાસે માલ ઘટ્યો છે એવું કે આપણને વધ્યો છે એવું કે સરકાર પાસેથી ડ્યુટી પણ ઘટાવી શકે છે. ઓછું બનશે, પણ એટલો ભય પ્રેશર આવી દેવામાં આવ્યો કે ખેડૂતોના ભાવ તૂટી ગયા છે. તો એ બ્રાઝિલ અને અમેરિકાનો એટલો ભય થઈ ગયો, ખેડૂત કોઈ હુંકારો પણ નથી કરી શકતું, કોઈ કિસાન સંગઠન બોલી નથી શકતું. એટલો ભય બ્રાઝિલનો અને અમેરિકાનો અહીંયા બેહારે આવ્યો અને આપણા ઉત્પાદનનો, ચીનના ઉત્પાદનનો બ્રાઝિલ અને અમેરિકામાં ભય બેસાડી દેવામાં આવ્યો. એક સુનિયોજિત પૂર્વયોજિત કાવતરા મુજબ ભાવ તૂટ્યા હોય એવું ખેડૂતો કહી રહ્યા છે. છતાં મિત્રો, એમાં આપણે કંઈ કરી શકતા નથી, પણ હાજર માલ જે છે એનું ગાબડું કેવી રીતે આ લોકો પૂરશે? પછી ખેડૂતો પાસેથી તો મજબૂરીના હિસાબે માલ નીકળી જ ગયો છે, આર્થિક જરૂરિયાત મુજબ હોય 5, 10, 15% ખેડૂતો પાસે જેને સાઈડ ધંધા છે, તેને જે ખેતી ઉપર જ નિર્ભર છે તે ખેડૂતોનો તો નફો ઉપર જ સુસાઈ જાય છે. ખેડૂતો એવી સ્થિતિમાં જ નથી કે માલ સાચવી શકે. હવે જોઈએ છે આવડા કયો રસ્તો લેશે આગળ. હવે ખરેખર ટાઈમ તો બજારનો ચાલવાનો આવી જ ગયો ગણાય, પણ હવે શું આયાત કરે છે, કાંઈ આયાત ડ્યુટી ઘટે છે કે ભાવ વધે છે, કે સીસીઆઈ પાસેથી એટલો માલ મળી જશે? તમને પણ ખ્યાલ છે સીસીઆઈ પાસેથી એટલો માલ ન મળી શકે, આયાત પોહાય નહીં. ખરેખર શું હવે થશે? કારણ કે કોઈ પણ તમને ભાવનું હવે કહી નથી શકતું ક્યારે વધે, એનું કારણ જ આ છે, આ ડેટા અને આ બ્રાઝિલ અને આ અમેરિકા, આપણું ચીન ને ભારતનું ઉત્પાદન. હવે એવો ડર કોઈ ન કહી શકે, કારણ કે આ લોકો ઘડીક સીસીઆઈ પાસેથી ખરીદી લેશે, બજારમાં એટલો આવે છે અને છેવટે સરકાર પાસે કાગરવાળ મસાવીને આપણે કોઈ ખેડૂત સંગઠનો, ખેડૂતો તો કાગરવાળ કરવાના નથી, એ ક્યાંક આયાત ડ્યુટી ન હટાવે તો સારું. છતાં જોઈએ છે આગળ શું થાય છે. ઘણું બધું કહેવું છે પણ મિત્રો ઘણું બધું કહી શકાતું નથી, તમે સમજો જ છો. ચેનલની માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.